અમાસના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરવા જોઈએ, નહીં તો ઘરમાં ભયંકર ગરીબી આવે છે અને માતા લક્ષ્મી આવા ઘરમાં આવતી નથી અને આવા ઘર છોડીને જતી રહે છે. પછી ભલે વ્યક્તિ ગમે તેટલી જ પૂજા પાઠ કરે, ધાર્મિક અનુષ્ઠાન કરે, તો પણ ઘરમાં પૈસા ટકતા નથી. નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી કથા સંભળાવવા જઈ રહ્યો છું જે તમને વાસ્તુશાસ્ત્ર અને ધર્મના ઊંડા રહસ્યોની દુનિયામાં લઈ જશે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે કથા હોય કે શીખ, તેને અધવચ્ચે ન છોડવી જોઈએ, નહીં તો તે પાપની શ્રેણીમાં આવે છે. તેથી જ વિડીયોને અંત સુધી સાંભળો. જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. મિત્રો, એક વખતની વાત છે, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી તેમના દિવ્ય સિંહાસન પર વિરાજમાન હતા, ત્યારે અચાનક આકાશમાંથી પસાર થયેલા નારદમુનિ નારાયણ નારાયણનો જવાબ કરતા તે આવે છે. દેવર્ષિના જોઈને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી મુસ્કરાયા અને કહ્યું, હે બ્રહ્માના પુત્ર દેવ ઋષિ નારાયણજી, આજે તમે કયા હેતુથી વૈકુંઠમાં પધાર્યા છો? ત્યારે દેવ ઋષિ નારદજીએ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે માતા લક્ષ્મી, હું જાણવા માંગુ છું કે વ્યક્તિ અમાસના દિવસે કઈ એવી પાંચ ભૂલો ન કરવી જોઈએ. અને વ્યક્તિએ કહ્યું, કાર્ય કરવું જોઈએ જેનાથી તમારો વાસ તે વ્યક્તિના ઘરમાં થાય અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. નારદ મુનિની વાત સાંભળીને દેવી લક્ષ્મી હશે અને કહ્યું, હે દેવર્ષિ નારદજી, આ વાત હું તમને એક કથાના માધ્યમથી સંભળાવવા માંગો છો, કૃપા કરીને તેને ધ્યાનથી સાંભળો, તમારા બધા જ પ્રશ્નોના જવાબ તમને મળી જશે. પછી માતા લક્ષ્મી નારદજીને કથા કહેવાનું શરૂ કરે છે. હે નારદજી, આ વાર્તા છે અમાસની રાતની, જ્યારે ચંદ્ર આકાશમાં દેખાતો નથી અને ઘરની શાંતિ, સમૃદ્ધિ અને સુખને જાળવી રાખવા માટે વાસ્તુના નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી બની જાય છે. આ વાર્તા એવી છે કે જે તમને રોમાંચિત કરશે, ડરાવશે અને સાથે સાથે તમને વાસ્તુશાસ્ત્રના મહત્વનો અહેસાસ પણ કરાવશે. તો ચાલો શરૂ કરીએ આ રહસ્યમય વાર્તા. ગુજરાતના એક નાનકડા ગામમાં, નામ હતું સરસપુર, એક ખૂબ જ શાંત અને હરિયાળું ગામ. ત્યાં રહેતો હતો શ્યામજી નામનો એક પરિવાર. શ્યામજી એક સાધારણ ખેડૂત હતો, પણ તેનું સ્વપ્ન હતું એક સુંદર ઘર બનાવવાનું. ઘણા વર્ષોની મહેનત બાદ શ્યામજીએ ગામની બહાર એક નાનકડી ટેકરી પર એક સુંદર ઘર બનાવ્યું. આ ઘર ખૂબ જ આધુનિક હતું, પણ શામજીએ વાસ્તુશાસ્ત્રની એક પણ વાતનું ધ્યાન રાખ્યું નહોતું. ગામના વડીલો અને પંડિતજીએ તેને ઘણી વખત સમજાવ્યું કે શામજી, ઘર બનાવતા પહેલા વાસ્તુનું ધ્યાન રાખ, નહીં તો પિતૃદોષ અને વાસ્તુદોષ તારા ઘરને બરબાદ કરી દેશે. પણ શામજી આ બધી વાતોને અંધશ્રદ્ધા ગણતો. તે હસીને કહેતો, આ બધું જૂનવાણી વાતો છે, આજના જમાનામાં આવું કંઈ ન ચાલે. શામજીના ઘરમાં તેની પત્ની રાધા, બે બાળકો નીલ અને કાજલ અને તેના વૃદ્ધ માતા પિતા રહેતા હતા. નવા ઘરમાં ગૃહપ્રવેશનો દિવસ આવ્યો. ગામના લોકો ખુશીથી આવ્યા. પંડિતજીએ પૂજા કરી, પણ તેમના ચહેરા પર ચિંતાની રેખાઓ હતી. તેમણે શામજીને ફરી એકવાર ચેતવ્યો, શામજી, આ ઘરની દિશાઓ બરાબર નથી, ખાસ કરીને ઈશાન ખૂણો, જ્યાં તમે રસોડું બનાવ્યું છે તે ખોટું છે, અને આ ઘરનું મુખ્ય દ્વાર દક્ષિણ દિશામાં છે, જે વાસ્તુ પ્રમાણે અશુભ છે. શામજીએ આ વાતોને નજરઅંદાજ કરી અને ગૃહપ્રવેશની ઉજવણી ધામધૂમથી કરી. આગળ દેવી લક્ષ્મી નારદજીને કહે છે. ગૃહપ્રવેશના થોડા દિવસો બાદ ગામમાં અમાસની રાત આવી. અમાસની રાત એટલે એ રાત જ્યારે ચંદ્ર આકાશમાં દેખાતો નથી અને ધાર્મિક માન્યતાઓ પ્રમાણે આ રાતે ઘરમાં કેટલાક કાર્યો કરવાની સખત મનાઈ છે. ગામના વડીલો કહેતા, અમાસની રાતે ઘરમાં ઝાડુ ન મારવું, નખ કે વાળ ન કાપવા અને ખાસ કરીને ઘરનું મુખ્ય દ્વાર રાત્રે ખુલ્લું ન રાખવું, કારણ કે આ રાતે નકારાત્મક શક્તિઓ ફરતી હોય છે અને વાસ્તુદોષ હોય તો તે ઘરમાં પ્રવેશી શકે છે. શામજીને આ બધી વાતો અંધશ્રદ્ધા લાગતી. તે રાતે શામજીએ ઘરનું દ્વાર ખુલ્લું રાખ્યું, કારણ કે તેને ગરમી લાગતી હતી. રાધાએ તેને ઘણું સમજાવ્યું, શામજી, દ્વાર બંધ કરી દે, આજે અમાસ છે. પણ શામજી હસીને બોલ્યો, આ બધું બકવાસ છે રાધા, આજના જમાનામાં આવું કોઈ માને છે? તે રાતે શામજીએ ઘરમાં ઝાડુ પણ માર્યું, કારણ કે તેને લાગ્યું કે ઘર ગંદુ થઈ ગયું છે. રાધા ડરતી ડરતી રસોડામાં ગઈ અને તેણે જોયું કે ઈશાન ખૂણામાં રાખેલું દેવઘર થોડું હલી ગયું હતું. તેણે શામજીને કહ્યું, પણ શામજીએ કહ્યું, આ તો થોડું ખસી ગયું હશે, ચિંતા ન કર. રાત ગાઢ થતી ગઈ અને ઘરમાં એક વિચિત્ર શાંતિ છવાઈ ગઈ. નીલ અને કાજલ પોતાના રૂમમાં સૂઈ ગયા. શામજીના માતા પિતા પણ પોતાના રૂમમાં હતા.
પણ રાધાને કંઈક અજાણ્યો ડર લાગતો હતો. અચાનક રાતના બાર વાગ્યે ઘરના મુખ્ય દ્વાર પરથી એક જોરદાર ખટકાનો અવાજ આવ્યો. રાધા ડરી ગઈ. તેણે શામજીને જગાડ્યો, શામજી, કોઈ દરવાજો ખખડાવે છે. શામજી ઉઠ્યો અને દરવાજા પાસે ગયો, પણ જ્યારે તેણે દરવાજો ખોલ્યો ત્યાં કોઈ નહોતું. બહાર અંધારું હતું અને ઠંડી હવાનો ઝપાટો ઘરમાં ઘૂસી ગયો. શામજીએ દરવાજો બંધ કર્યો અને રાધાને કહ્યું, કદાચ પવનનો અવાજ હશે. અમાસની રાત પછી શામજીના ઘરમાં વિચિત્ર ઘટનાઓ શરૂ થઈ. રાધાને રસોડામાં રાત્રે અજાણ્યા અવાજો સંભળાતા, જાણે કોઈ વાસણો ખખડાવતું હોય. નીલ અને કાજલ રાત્રે અચાનક ઊંઘમાંથી જાગી જતા અને કહેતા કે અમને કોઈ અમારા રૂમમાં ચાલતું હોય એવું લાગે છે. શામજીના માતા પિતા, જેઓ ખૂબ ધાર્મિક હતા, તેમણે શામજીને કહ્યું, બેટા, આ ઘરમાં કંઈક ખોટું છે. તું પંડિતજીને બોલાવ અને ઘરની શુદ્ધિ કરાવ. શામજી હજી પણ આ બધું માનવા તૈયાર નહોતો, પણ રાધાના આગ્રહે તેણે પંડિતજીને બોલાવ્યા. પંડિતજીએ ઘરનું નિરીક્ષણ કર્યું અને તેમનો ચહેરો ગંભીર થઈ ગયો. તેમણે કહ્યું, શામજી, આ ઘરમાં વાસ્તુદોષ છે. ઈશાન ખૂણામાં રસોડું બનાવવું એ મોટી ભૂલ છે. આ દિશા દેવતાઓની દિશા છે અને તેનું અપમાન થયું છે. ઉપરાંત તે રાતે તે અમાસના દિવસે ઝાડુ માર્યું અને દ્વાર ખુલ્લું રાખ્યું, જેના કારણે નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી ગઈ છે. આ શક્તિઓ પિતૃદોષ અને વાસ્તુદોષનું સ્વરૂપ લઈ શકે છે અને તેનું પરિણામ ઘરની સમૃદ્ધિ અને શાંતિનો નાશ થઈ શકે છે. પંડિતજીએ શામજીને કેટલાક ઉપાયો સૂચવ્યા. તેમણે કહ્યું, તારે ઘરનું શુદ્ધિકરણ કરાવવું પડશે, ઈશાન ખૂણામાં દેવઘર બનાવવું પડશે અને દર અમાસે ખાસ પૂજા કરવી પડશે, જેથી પિતૃઓ અને માતા લક્ષ્મી પ્રસન્ન રહે. શામજીએ અડધું મનથી આ વાતો સ્વીકારી અને શુદ્ધિકરણની વિધિ કરાવી, પણ તેનું મન હજી પણ આ બધામાં પૂરેપૂરું માનતું નહોતું. શુદ્ધિકરણ પછી થોડા દિવસો સુધી ઘરમાં શાંતિ રહી, પણ બીજી અમાસની રાત આવી અને આ વખતે શામજી ફરી ભૂલી ગયો. તેણે રાત્રે ઘરનું દ્વાર ખુલ્લું રાખ્યું અને આ વખતે તેણે રાત્રે નખ પણ કાપ્યા. રાધાએ તેને રોકવાનો પ્રયાસ કર્યો, પણ શામજીએ કહ્યું, આ બધું તો સામાન્ય છે, આટલું કરવાથી શું થઈ જશે? પણ તે રાતે ઘરમાં એક વિચિત્ર ઘટના બની. નીલ અને કાજલ રાત્રે ચીસો પાડતા જાગી ગયા. તેમણે કહ્યું, અમે જોયું કે એક કાળી આકૃતિ અમારા રૂમમાં ઊભી હતી. રાધા ડરી ગઈ અને તેણે શામજીને કહ્યું, હવે તો હદ થઈ ગઈ, આ ઘરમાં કંઈક ખોટું છે. આગળ માતા લક્ષ્મી નારદજીને કહે છે, હે નારદજી, બીજા દિવસે શ્યામજીના પિતાજીની તબિયત અચાનક બગડી. ડોક્ટરે કહ્યું કે તેમનું બ્લડ પ્રેશર ખૂબ ઊંચું છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડશે. શ્યામજીની આર્થિક સ્થિતિ પણ ધીમે ધીમે ખરાબ થવા લાગી. તેની ખેતીમાં નુકસાન થયું અને ઘરની શાંતિ ધીમે ધીમે ઓછી થતી ગઈ. રાધાએ શ્યામજીને કહ્યું, હવે તો પંડિતજીની વાત માન, નહીં તો આ ઘરમાંથી માતા લક્ષ્મી પણ જતા રહેશે. શ્યામજી હવે ડરી ગયો હતો. તેણે પંડિતજીને ફરી બોલાવ્યા. પંડિતજીએ આ વખતે ઘરનું સંપૂર્ણ નિરીક્ષણ કર્યું અને કહ્યું, શ્યામજી, તે અમાસની રાતે જે ભૂલો કરી તેના કારણે આ ઘરમાં પિતૃદોષ અને વાસ્તુદોષનો પ્રકોપ વધી ગયો છે. અમાસની રાતે ઝાડુ મારવાથી પિતૃઓનું અપમાન થાય છે અને દ્વાર ખુલ્લું રાખવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશે છે. આ ઉપરાંત ઈશાન ખૂણામાં રસોડું હોવાથી દેવતાઓનું સ્થાન ખરાબ થયું છે, જેના કારણે માતા લક્ષ્મી આ ઘરમાં ટકતા નથી. પંડિતજીએ શ્યામજીને ઉપાયો જણાવ્યા. એક, ઈશાન ખૂણામાં રસોડું ખસેડીને ત્યાં દેવઘર બનાવવું. બે, દર અમાસે પિતૃઓની શાંતિ માટે હવન કરવું. ત્રણ, ઘરનું મુખ્ય દ્વાર દક્ષિણથી બદલીને પૂર્વ દિશામાં લઈ જવું. ચાર, દરરોજ સવારે અને સાંજે દેવઘરમાં દીવો પ્રગટાવવો. પાંચ, અમાસની રાતે ખાસ કરીને ઘરનું દ્વાર બંધ રાખવું અને કોઈ પણ નકારાત્મક કાર્ય ન કરવું. શ્યામજીએ આ વખતે પંડિતજીની વાતો ગંભીરતાથી લીધી અને તેણે ઘરમાં ફેરફારો શરૂ કર્યા. ઈશાન ખૂણામાં દેવઘર બનાવ્યું અને દર અમાસે પૂજા કરવાનું શરૂ કર્યું. ધીમે ધીમે ઘરની નકારાત્મક શક્તિઓ ઓછી થવા લાગી. નીલ અને કાજલનું ડર ઓછું થયું અને શ્યામજીના પિતાજીની તબિયતમાં પણ સુધારો થવા લાગ્યો. આ રીતે ધીરે ધીરે સમય વીતી ગયો. એક વર્ષ પછી શ્યામજીનું ઘર ફરીથી ખુશીઓથી ભરાઈ ગયું. તેની ખેતી ફરી ખીલવા લાગી અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ પાછી આવી. શ્યામજીએ હવે વાસ્તુશાસ્ત્ર અને ધર્મનું મહત્વ સમજી લીધું. તેણે ગામના લોકોને પણ સમજાવ્યું કે અમાસની રાતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું કેટલું જરૂરી છે. તેણે કહ્યું, આપણે આપણા પૂર્વજોની વાતોને અંધશ્રદ્ધા ન ગણવી જોઈએ, કારણ કે તેમાં વિજ્ઞાન અને ધર્મનું સંગમ છે. એક દિવસ શ્યામજી અને રાધા દેવઘરમાં પૂજા કરી રહ્યા હતા, ત્યારે તેમને એક વિચિત્ર અનુભવ થયો. દેવઘરમાંથી એક દૈવી પ્રકાશ નીકળ્યો અને એક કોમળ અવાજે કહ્યું, શ્યામજી, તે તારી ભૂલ સુધારી અને મારો આશીર્વાદ હવે તારા ઘર પર છે. આજથી તારું ઘર સમૃદ્ધિ અને શાંતિથી ભરેલું રહેશે. શ્યામજી અને રાધા ભાવુક થઈ ગયા અને તેમણે માતા લક્ષ્મીનો આભાર માન્યો.
મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક નિયમોનું પાલન કરવું કેટલું જરૂરી છે, ખાસ કરીને અમાસની રાતે જ્યારે નકારાત્મક શક્તિઓનો પ્રભાવ વધે છે. ઘરમાં ઝાડુ ન મારવું, નખ કે વાળ ન કાપવા અને દ્વાર બંધ રાખવું, આ બધું આપણા ઘરની શાંતિ અને સમૃદ્ધિ માટે જરૂરી છે. શામજીની આ વાર્તા આપણને એ પણ શીખવે છે કે આપણે આપણા પૂર્વજોની વાતોને હળવાશથી ન લેવી જોઈએ, કારણ કે તેમાં આપણું ભલું જ છુપાયેલું હોય છે. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો, સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન પર ક્લિક કરજો. બોલો જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.